G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ટ્રાફિક જવાનો વાહનોને રોકીને દંડ વસૂલતા હોય તેવો વિડિયો સામે આવ્યો. ટ્રાફિક જવાનનો વાહનોને રોકતો વિડિયો વાયરલ થયો છે. ગજેરા સર્કલ ટ્રાફિક પોલીસ ચોકી પાસેનો આ વિડિયો સામે આવ્યો છે, જેમાં વાહન ચાલકોને ટ્રાફિકના જવાનો રોકીને દંડ વસૂલતા હોવાના લોકોના આક્ષેપ છે. ટ્રાફિક બ્રિગેડના જવાન નિયમ અનુસાર વાહન ચાલકને રોકી ન શકે ત્યારે જાગૃત નાગરિકે વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ટ્રાફિકના જવાનની દાદાગીરી કે તેને વાહન ચાલકની બાઇકની ચાવી પણ કાઢી લીધી છે. ત્યારે વાહન ચાલકે વિડિયો બનાવવાનું શરૂ કરતા ચાવી બાઇકમાં મૂકી દેવામાં આવી હતી.
ચાવી તમે લઈ લીધી, ચાવી આપી દો એટલે મારી આવું.
કોણે લીધી?
તમે તમે લીધી, ચાવી આપી દો સર, ચાવી આપી દો, ચાવી આપી દો.
કોણે લીધી? તું વિડીયો છે ને ઉતારે છે?
અમે એનો વિડીયો જ નથી ઉતાર્યો. મારા પપ્પા વકીલ છે, વાત કરાવું?
ના ના, મારી વાત સાંભળ, એક વાત સાંભળ મારી મારી વાત સાંભળ.
એડવોક
તું મારો દુશ્મન છે તો શે માટે ઉતારે વિડીયો?
ના ના દો. હા, ચાવી આપી દો, ચાવી આપી દો,
તારે મેં હેરાન કર્યો? તને ટચ કર્યો મેં? તને ટચ કર્યો મેં? હા, તને ટચ કર્યો મેં કે મને
ચાવી આપી દો, વિડીયો ડિલીટ કરી નાખું.
ના કર. હું ચાવી તારી ગાડીમાં લગાવું વિડીયો.
પહેલા નાખી દો ચાવી. ચાલુ કર ગાડી.
સાહેબ, જો બીજો વતન આવે છે પકડવા. જો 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 સાહેબ, એને પકડો પકડો.
જો જો જો, પકડો, જો જો, કોઈને હક જ નથી.
જોવો તમે,
બધા ઉંમરવાળા દાદાઓને પકડે છે,
ઉંમરલાયક વ્યક્તિને પકડે છે. આ લોકોને કોઈ હક હોવાના છતાં તો બી ગમે એમ એ લોકો પાસે ગમે એમ પકડીને બધું કરાવે છે. જો હમણાં સુધી એ લોકો એની સાથે વાત કરશે, પછી અંદર ચોકીમાં લઈ જશે.
અંદર ઓફિસમાં લઈ જાય છે, ટ્રાફિક બૂથમાં.
જો તમે ચોકીમાં લઈ ગયા. જો જો આ પાછળ ચોકડી છે, ગજેરા સ્કૂલની સામેવાળા ચાર રસ્તા ઉપર આ થઈ રહ્યું છે સાહેબ. આનો કોઈ નિર્ણય લાવો તમે સાહેબ.